આજથી નવલા નોરતાની ખૂબ સુંદર અને શુભ શરૂઆત થઈ ચૂકી છે. આજે મારા બ્લોગ્સમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું મા મેલડીમાનું સાનિધ્ય. ખૂબ જ સુંદર અને પવિત્ર સ્થળ ચિરોડા રોડ ઉપર આવેલું છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને બતાવવા જઈ રહ્યો છું મા મેલડીમાનું ખૂબ જ સુંદર અને પવિત્ર સ્થળ. Junagadh જિલ્લાના Mendarda તાલુકામાં ચિરોડા નામનું એક ગામ આવેલું છે અને ચિરોડા ગામની ખૂબ નજીકમાં મેલડીમાં બિરાજમાન છે. મારા બ્લોગ્સમાં આજે હું તમને ઉગતા પોરની માં મેલડી બતાવવા જઈ રહ્યો છું, જે ખરેખર ખૂબ જ સુંદર જગ્યાએ માં બિરાજમાન છે. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને માં મેલડીના દર્શન કરાવવા જઈ રહ્યો છું. નવલા નોરતાની ખૂબ સુંદર રીતે શરૂઆત થઈ ચૂકી છે અને માના સાનિધ્યમાં હું તમને માના આશીર્વાદ લેવડાવવા માટે લઈ જઈ રહ્યો છું. આપણે એકદમ ઉગતા પોરની માં મેલડીના સાનિધ્યની એકદમ નજદીકમાં આવી ચૂક્યા છીએ.
માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે. માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે.
પરમ કૃપાળી અને મા દયાળીના સાનિધ્યમાં માના દરબારમાં આપણે આવી ચૂક્યા છીએ. કેટલો ભવ્ય અને દિવ્ય છે મા મેલડીનો આ દરબાર. તમે જોઈ શકો છો કે ખરેખર આ ધરતી એટલી ચમત્કારી છે, એટલી પાવન છે કે તમે જ્યારે પણ અહીં દર્શન કરવા આવશો ત્યારે તમને એનો અહેસાસ થશે કે ખરેખર આ જગ્યા કેટલી પાવન છે. ખૂબ નાનું એવું જાનડી નામનું એક ઝરણું માના આ મંદિરની એકદમ બાજુમાંથી વહે છે અને તેની એકદમ બાજુમાં ખૂબ વિશાળ, આજથી 700 વર્ષ પહેલાં ખૂબ વિશાળ ઝાડ હતું અને એ ઝાડની નીચે માએ પોતાનું સ્થાન બનાવ્યું હતું. તમે જોઈ શકો છો કે મા બિરદાળી, મા દયાળીના એ સાનિધ્યમાં આપણે આવી ચૂક્યા છીએ. તમે માના દર્શન કરી શકો છો.
ભવ્ય અને દિવ્ય માનો ઉત્સવ એટલે કે નવલા નોરતા ચાલી રહ્યા છે. અને તેવામાં તમને જો માં મેલડીના ઉગતા પોરની માં મેલડીના દર્શન થઈ જાય તો તમારા ભાગ્ય ચમકી જાય, તમારું ભાગ્ય ઉજળું થઈ જાય તેવી માં દયાળીના હું તમને દર્શન કરાવી રહ્યો છું. હે જગજનની, હે માં મેલડી, બધાના દુઃખ દૂર કરજે તેવી હું હર્ષ સારિયા તમારા ચરણોમાં પ્રાર્થના કરું છું. અને માનો મુખ્ય એ થળો, માનું એ મુખ્ય સ્થાન આજથી 700 વર્ષ પહેલાં જે સ્થળ ઉપર માં પ્રગટ થયા હતા તે આ રાયણનું ઝાડ છે. તે સમયમાં ખૂબ વિશાળ આ ઝાડ હતું, એટલે કે પાંચેક વીઘામાં આ ઝાડનો ફેલાવો હતો. તેવો અહીંના જે સંત છે, જે મહંત છે તે કહી રહ્યા છે. ખૂબ વિશાળ ઝાડ હતું અને તે સમયમાં નાગણી સ્વરૂપમાં માં અહીં પ્રગટ થયા હતા. અને એક રાજા તેને પોતાના ઘરે લઈ જઈ રહ્યો હતો, પોતાના મહેલમાં લઈ જઈ રહ્યો હતો, પણ માં એક કરંડિયામાં હતા, નાગણી સ્વરૂપ હતા અને તે રાજાને એક વચન આપ્યું હતું કે તું મને ક્યાંય પણ મને મૂકતો નહીં, જો તું મને મૂકીશ તો હું ત્યાં ને ત્યાં સ્થાપિત થઈ જાય. અને રાજા આ જાનડી નદીના, જાનડી એ ઝરણું છે, તેના પાણીને પીવા માટે રાજા થોડી ક્ષણો માટે આ જગ્યા ઉપર રોકાણા અને પોતાની પાસે જે કરંડિયો હતો તેમાં નાગણી સ્વરૂપે માં મેલડીમાં બિરાજમાન હતા. એ કરંડિયાને એ રાયણના ઝાડમાં ટીંગાડી દીધો અને રાજા થોડી ક્ષણો માટે આરામ કરવા માટે આ રાયણ નીચે બેસી ગયા. થોડી ક્ષણો પછી રાજા ફરીથી પોતાના ગામ તરફ જવા માટે નીકળે છે અને કરંડિયાને જ્યારે તે ઉપાડે છે ત્યારે તેમાં માં મેલડી હોતા નથી. માં રાયણના એ થડમાં સ્થાપિત થઈ જાય છે અને ત્યારથી આજ સુધી માં રાયણના ઝાડ નીચે બિરાજમાન છે. ત્યારે રાજા ખૂબ કરગરે છે, ખૂબ રુદન કરે છે, પણ માં આ જગ્યા છોડીને જતા નથી. ત્યારે રાજા બે હાથ જોડીને માને પ્રણામ કરે છે કે માં, મેં ખૂબ મોટી ભૂલ કરી છે, હવે મને ક્ષમા કરી દ્યો. હવે તમને મારે કેવી રીતે સુખી રાખવા, કેવી રીતે આ જગ્યાએ તમને મારે પૂજા અને અર્ચના કરવી તે મને કહો. ત્યારે માં કહે છે કે હું માત્ર ને માત્ર ખીરના પ્રસાદથી હું આનંદિત થઈ જાય અને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરીશ. અને ત્યારથી આજે પણ માના આ સાનિધ્યમાં, માની આ જગ્યામાં ખીરનો એ પ્રસાદ ચડે છે અને માં ખુશખુશાલ થઈ જાય છે. અને ઉગતા પોરની આ મેલડી તમને આશીર્વાદ આપે છે કે તમારા બધા જ દુઃખ અને દર્દ દૂર થઈ જાય છે. આજે અહીં ઘણા બધા માણસો આવે છે, માની માનતાઓ માને છે, માના તાવાઓ માને છે, માના શ્રીફળો માને છે, માની અગરબત્તી અને લોબાન કરે છે.
અને પોતાના બધા જ દુઃખ અને દર્દ, બધી જ પીડાઓ, બધી જ સમસ્યાઓ માના દ્વારમાં મૂકીને હસતા મોઢે આ દ્વારમાંથી જાય છે. આવી છે અમારા ઉગતાપોરની મેલડી, આવી દયાળી છે અમારી શિરોડાવાળી માં મેલડી.
જય માતાજી, ખૂબ ખૂબ પ્રણામ તમને કે તમે માના સાનિધ્યમાં આવી ખૂબ જ સરસ સેવા કરી રહ્યા છો. તો અમને થોડો માનો પ્રાગટ્ય અને માનો ઇતિહાસ થોડો અમને જણાવજો.
ચિરોડા ગામ નાજાપુરની વચ્ચે મેલડી માનું મંદિર આવેલું છે, વિસાવદર હાઈવે રોડ. અત્યારે અહીંયા મેલડીમાં બિરાજમાન થયા છે. બહુ જૂની જોગણી છે, 750 વર્ષે માં બિરાજમાન થયા બેઠા છે. અહીંયા દુખિયાઓ આ તે બધા લોકો આવે છે. માતાજીનું બહુ કામ સરસ છે. જે કોઈ માનતા કરે માતાજીની, કોઈને પણ હાથની તકલીફ હોય, પગની તકલીફ હોય, કોઈની કોઈ પણ શરીરની માલિક તકલીફ હોય, બીમારી હોય તો માતાજીની માનતા કરે. માનતામાં કોઈ ખીર કરે માનતા અથવા તાવો માને અથવા સુખડી માને તો બધું માતાજી જે કંઈ માનતા કરે ને એની માતા બધી એની મનોકામના પૂરી કરે છે. આ માતા ઉગતાપુરની મા મેલડી રાયણવાળી છે. અત્યારે રાણવાળીમાંથી માં ઓળખાય છે. અત્યારે બહુ સેવકો ભક્તો આ તે આવે છે. અત્યારે નવરાત્રિ છે, હજી બીજું નોરતું છે, બહુ સારું સારું કામ છે માતાજીનું. બાકી બહુ પ્રખ્યાત છે, જૂની જોગણી છે, 750 વર્ષે મા ભગવતી બેઠી છે. અહીંયા બહુ શ્રદ્ધાળુ દયાળુ આ તે બધા દુખિયાઓ બહુ આવે છે, પણ મા એની બધી મનોકામના પૂરી કરે છે. જય મા મેલડી.
જય મા મેલડી.
ઉગતા પૌર્ણિમા મેલડી, ચિરોડાવાળી માં મેલડીના આપણે આજે દર્શન કર્યા. માનો ઇતિહાસ જાણીને ખૂબ આનંદ થયો. માના દર્શન કરીને આજે હું ધન્ય થઈ ગયો. ખરેખર આ જગ્યા ઉપર આવવા જેવું છે, માના દર્શન કરવા જેવું છે. ખૂબ આધ્યાત્મિક અને સુંદર આ જગ્યા છે. અમારો આ બ્લોગ્સ તમને કેવો લાગ્યો અને આવા જ બીજા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને યુટ્યુબ ઉપર અમારી વિડીયો નિહાળતા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.